એ ઘણી ખમ્મા બાપુ ને ઘણી ખમ્મા.
આવો ચારણ આવો, ઘણા દિવસે આયા તમે તો, આજ તો અજવારા થયા અજવારા. એ શાકો હંબા લાવો, શાકો હંબા લાવો. શીલા શીલા.
ના બાપુ ના, આજ તો નહીં.
કેમ?
આ અઢાર ગામના મુખીના તો પીને આવ્યો હું.
એટલે આ અઢાર ગામના મુખીના કહુબા આ જાલમ સંઘના કહુબા કરતા તમને હારા લાગ્યા?
ના બાપુ ના, એવું નથી.
તો
વાત છે મુખીના ગામની દેવલની.
એટલે ચારણ પણ સમજ્યો નહીં.
અરે બાપુ શું વાત કરું તમને, દેવલ એટલે આમ કેવું લાગે દેવલ, રૂપ રૂપનું અંબાર હે.
રૂપ રૂપનો અંબા છે એમ.
હા તમા હા દેવલ, એ જો તમારા ઘરમાં આવે ને તો તમારા આજુબાજુ વજવડું થઈ જાય.
દેવલ તો દેવલને જોવી પડશે, દેવલને જોવી પડશે.
હે
દેવલ જાલમ સિંહ દેવલ ચારણ કહેતા હતા એવો જ તમારા રૂપ છે. દેવલ તારા બાપને કહેજે આહાડી બીજના દાડે જાનની જ તૈયારીઓ કરે અને આ જાલમ સંઘને જોભે એવા અમૈયા કરે.
આપઘાત કરીને મર્દોની મર્દાનગીરીની ગાંઠ ના થાય.
તમે જાણો છો પરદેશી, મારું આ માટલું ઉતારી તમે જાણો છો? જાલિમસિંહ વેર.
પરવા નહીં, જાલમસિંહ હોય કે જાલમસિંહ નો બાપ હોય, હું લડી લઈશ. જો જઈને કહી દો તમારા બાપુજીને કે જયારે જાલમસિંહ જાલ લઈને આવશે ત્યારે હું પણ મારી જાલ લઈને આવીશ. આવી તમને ભગાડીને નહીં લઈ જાઉં.
એ પરદેશી કોણ હે તો?
દુશ્મનનું નામ ના પૂછાય જાલમસિંહ. જો આ કલ્લની જોડ મારી દેવલ માટે લાવ્યો છું. તારામાં તેવાડ હોય તો ઉપાડી લે આને. તું અને તારા સિપાહીઓ જો આ કલ્લની જોડ ઉપાડી લેશો તો હું દેવલને લીધા વગર જ અહીંથી જતો રહીશ. પણ હું જાણું છું એવું નહીં બની શકે.
આ જાલમ સંઘને પહેલી વાર કોકે હોમે પડવાની હિંમત કરી હે. એ જાઓ.
કઈ આવા હારા પ્રસંગે આપણા હાથ લોહીથી ના રંગાય.
દેવળ, તે મને માર્યો હે ને, એનું મોઢું જોઈ જો.
ચમ કોઈ પ્રોબ્લેમ હે? અરે જબરી કરી હે જાલમ સંગ લઈ જાવી હજુ? હા ભાઈ લઈ જા લઈ જા.
મારે નહીં જોઈતી કે મારી દુશ્મની તને મોંઘી પડી જાય.
ચમ મોઘું તો આરી જ પડે હર્યું. હેડ હવે થયું ના થયું થાય ભયા.
આ કહું મને ઝેર જેવો લાગે હે.
બાપુ, એમાં ચો મોટી વાત છે, આપણા માણસો લઈને મારી નાખો.
ના કવિરાજ ના, મારવો હોત તો અહીંયા જ મારી નાખોત. એવી સોડી હંગાત પૈણી ગયો હે ને કે આખી જિંદગી પછતા હે. તમે કવિરાજ આવી રીતે કોકને સાંકડે સડાવતા નહીં.
ચમ?
કારો ભદો હતો, તમે તો કેટલો વખાણતા હતા. તું જોજે, થોડા દાડામાં જ મરી જાય. દિવસ લઈ ગયો ઈ, આની હાથે નહીં મરે ને તો જાલમ સંગ મારી નાખશે.
એ હાલો ખાઈ લ્યો.
દેવલ
હા
તું આવી જઈ એમ ને, જા ઓલા લેબડે તું બે, હું આવું આટલો કામ સારું કરીને બધું.
હા
દેવલ શું લાવી હે ભાત મેં?
હો, રીંગણાનું શાક.
અરે અરે તને ખબર હે કે હું રેગણા શાક નહીં ખાતો?
ચમ?
તાણે મને રેગણા શાક નહીં હતું, ચોહી લાવી તું રેગણા.
બબીન તો હે
અરે રે તને ખબર તો હે મારા બબીનો અપયો હે.
પણ ચો ઘડી બધા તો વેર બચો.
તાણે પછી તને ના પડેલી એક વાહ મેં કકુન તો નહીં જવાનું કે નહીં બબીન તો જવાનું, બજારમાં શાકભાજી લઈ આવવાની વત્તા મગુમન તો એને સાસ લઈને વઘાર કરાવી દે, સાસ વઘાર કરી દેવાનો એ ખાઈ લઈશ હું, પણ આ બે ઘરે નહીં જવાનું તારે. લઈને આવી હે તે તારા જીવ. આખો દાડો તને ખબર તો ખેતરમાં કોમ કરીએ, ખાવા સારું જોવે નહીં.
તમારા કકો શું વેર છે?
કકુ હંગાત વેર હોય જ ને. જયારે મારા તારે હંગાત લગ્ન કરવાના હતા ને તારે ઈ ભેડો મારવા હતી, એ તો આમ રખડે છે, એ તો કોઈ ધંધો નહીં કરતો, અમને તેમને એ કકુ એ ભેડો મારવા એટલે મને કકુ ઘરની શાકભાજી નહીં ભાવતી. ઓય
તમે તો મારે પાણી લાયા હો, ઉપાડી લાયા હો.
પણ તું નહીં કોઈ પ્યાલી મને, તારો નંબર ચોથો હે ચોથો.
તો
હવે આ ભૂંડી રાગ જેવી લાગે, શું રોવે હે? જાલમ સિંહ પછતા હર્યો. એ તો મને અહીંયા જ કહેતો કે તું મોઢું જોયું, મેં તો મોઢું તાર જોયું ને તારે જ મને એમ થઈ ગયું કે હા હા ચોય હું લઈ ગયો કારો ભદો.
તો જાલી લઈ ગયો તો સારું તો મને તો આ બે બે ત્રણ કરવી ના કરતી
શું કીધું? જાલમ સિંહ નો હોળમો નંબર હોત તારો. ઓય
પછી સારું, આ બધું વાપરવું ના પડે. તો અહીં રેગડા લાઈન, વાથી રેગડા લાઈન,
હા લાય હવે રેગણે રેગણે એટલે ભૂખ લાગી હે.
તો પછી ખાઈ લો જી હોય.
બાપુ, પેલો દેવો રહ્યો કે નહીં, એને સાર વાટીને ઓગલા કરી નાખ્યા અને બાજરી લઈને અહીંયા કઈ ખેતરમાં પડી છે.
હા. હા, વાર શું જોઈએ? બધું હરગાઈ દો, બધું હરગાઈ દો.
હરગાઈ મેલું બધું. હારું હેડો.
જો
કુદરતે પેટ આપ્યું હોય ને તો રોટલો પણ એ આપશે. હિંમત ના હારજો.
બરોબર છે.
દેવાયત, હિંમત ના હારીશ, કુદરત હવ હારા વાલા કરે.
ફકીર સાહેબ, મારે તો મારા છોકરાનું શું ખવડાવીશ, હું તો બરબાદ થઈ ગયો.
ભગવાન કોઈનું માથે ના રાખે.
એ ભીખા, એ એ સગના, એ કચરા. બાપુ, દેવાયત.
દેવાજ તો બહુ દાતારી હતો, ભિખારી થઈ ગયો. દોયડી ભરી પણ ઓર ના ગયો. માગણ, તારે અનાજ જોવાય, આંખ થી આંખ મિલાય. એ માગણ, માગ્યા વાળું કાંઈ ના મળે. માગ, તારે શું જોવે?
મારા બાળકો મારા બાળકો ચાર દિવસથી ભૂખ્યા છે જાલમસિંહ, મને કોઈ અનાજ પડ્યું હોય તો આપો.
દોન ના બદલા મેં તારે આપ્યું એવું છે શું? તારા દાદા વખત નું ખેતર તો મારી જોડે ગીરવે પડ્યું હોય. મોતે દિવસ, તારી આગળ છે શું મને હાલવા? દિવસ, તારી આગળ મને હાલવા છે શું? દિવસ, કોઈ કઈ સદાવત નહીં ખુલી. હાલતી ન થા, હાલતી નો. હરવીરજી, વીરજી, પકડી લે ચોર ને. એ
સાગુને મારો હો.
તારા ધણીએ ચોરી કરી હે,
માથે છોડી કરે જ નહીં.
જોઈ લે એના રોમાલ મેં.
શક્કર રોટલો લઈને આટલી સજા?
દેવાજ લે, આજ મોતી નહીં દેવાજ છે.
જવા દે, જવા દો, આપણે પાપનો રોટલો આપણે નહીં લેવો.
પણ છોકરો આપણો.
અને છોકરા ભલે મરી જતા હોય.
દોયડું ભર્યું પણ ઓર ના જો.
હું જાણું છું તમે ચોર નથી. ભલે આપણા છોકરા ભૂસે મરી જતા, પણ પાપના રોટલાને નથી અડવું આપણે. શામ બબલી, શામ બબલી, બાપુજી જઈ ગયા. શામ બબલી, બાપુજી જઈ ગયા. આ શું થઈ ગયું દેવાય? આ શું થયું? આ શું થયું?
એ વાલી શાંતિ રાખ હવે. આ ઘડ્યા હોત તો આ કટકો રોટલો લેવા ના જો, દાડા દાડા ના આવોત.
ડબ્બામાં લોટ જ નતો.
તું ડબ્બામાં લોટ નતો. ઊભો થયો, હવે ઉતારો એને.
અરે મેળો મારો નદી કિનારે.
જાલિમસિંહ.
કેટલી ઓલાદ આ દેવાજની લાશ કેમ ઉતારી દે?
ઉતારો તો ખોફ રાખ, જીવતો તો એને જીભ ના દીધો, મરેલા અંગા સુલ્યા વેર રાખે.
તને ખબર નહીં મારો દુશ્મન હતો?
તારો તો દુશ્મન હતો, મારો તો દોસ્ત હતો, ભેરુ હતો, મારો ભાઈ હતો.
ભાઈબંધ ભેરુ, ભાઈબંધ ભેરુ સની તું તો હિન્દુ હતો, તું તો મુસલમાન હે, તમારી ભાઈબંધી છે ની?
કોણ હિન્દુ ને કોણ મુસલમાન, આ તો બધા આપણા મનના ભેદભાવ ઉભા કર્યા હે. મેં તો ખાલી એને શમશાન જ પુગાડ્યો, એમાં મારો શું ગુનો?
મારી સામે જવાબ આલે.
ચાલન છે. આ ગરીબોને મારવાનું છોડી મેલ. અમને આયુ લાગશે ને તો ધનુ ફલું નીકળી જાહે.
ધનુષ ધનુષ હાય તારી ફકીરની. દેવાલ દેવાલ દોયડી ભરી પણ એનો ઓર કે ના ગયો.
ખબરદાર દેવલબા, આગળ વધ્યા હો તો અત્યાર ખેતર અમારું હે, અમારું.
એ તો તમારું કેવું થયું?
આ ખેતર તો તારા સસરાએ મારા ડોહા આગળ ગીરવે મેલેલું હોય. અરે સોડાવું હોય તો મારી કિંમત આપી દે.
મારી જોડે કાંઈ નથી.
છે ને અરે ને કડલાની જોડ ઈ મને આપી દે તો આ ખેતર તારું.
લાગે છે તારી માએ કોક વિયાખોરનું મોઢું જોયું હોય છે.
એ તો મને ખબર નહીં, પૂછ્યા મારી ભાઈ ઘરે બેઠી છે બાલુ. <laughs> મને ખાતરી છે કે કલ્લાની જોડ તું મને નહીં દે.
કોણ પૂછવા જવું નહીં. અમારા ધણીની આખરી નિશાની છે, તને જોડ તને આપું.
લાય ડોશી, મારો શિકાર. આ પંખે તારું ખૂબ બગાડ્યું છે.
દેવલભાઈ.
કોણ દેવલબા? તારા બાપને પૂછી લેજે. વીરજી, પક્ષી લઈ આય. સામ.
ફકીર ચાચા, શું થઈ ગયું? ફકીર ચાચા, ફકીર ચાચા, ફકીર ચાચા, શું થયું?
મારી વાતો પર જાલિમસિંહ ને જીવતો ના.
હા, જાલમસિંહ, આ પરદેશીને મારો આપણે બે દીકરીને છેડતી કરે હે.
અને માએ હવા છે સુન કાઢી છે રોમ ઉપર હાથ ઉપાડે. જાલમસિંહ!
અર સામશી સામજી કોણ સાધુ?
એ મારો દીકરો હે, મારો, આ મારો દીકરો હે, આ એના બાપનો દીકરો હે. મારા છોકરા આગળ લડવું હોય તો લક્ષ્ય મૂકી દીજીએ.
દેવલ, તને ખબર નહીં, તારા ખાનદાને જર મુરમેથી ઉખેડી નાખી.
ઉખેડી લેજે, ઉખાડી લેજે, તારાથી ઉખડે ઈ ઉખાડી લેજે.
આજ પછી જાલમસિંહ આમાં માર્ગમાં આડો ના ઉતરતો, નકર મારા બે વાઘ ચીરી નાખશે. બાપુ, હું શું સાંભળું? આ જાલમસિંહનો શરીર હાથમી ગયો છું.
ચારણ, આ જાલમ સંઘ નો સુરત તો રાતે ના હાથ મેં, તો દાડે તો ક્યાંથી આજ મેં. મારે તો રીત છે માણસે માણસે જુદી રીતે વેર લેવાની. વીરજી, ઘોડા કાઢો.
હા, હું નહીં કાઢવાનો ઘોડા. તમે તમે તો માર ખવડાય ખવડાય હા કઢાઈ નાખ્યો, હવે તો લાલ સોર કરાઈ નાખ્યો.
ઉલટીના પગાર નહીં લીધા? ચારણ, તમે હેડો.
ના બાપુ, અમારું કામ એ નથી, અમારે તો સમાચારવાનું કામ છે.
મારું ખાઈને ખૂટ્યા?
ના હારું હેડો, હવે આવું.
ચારણ, હળદર બળદર પલાળી રાખો.
હા બાપુ, કેટલી હો ગરમ?
ના ના, અઢીસો ગરમ જેવી.
બાપુ, મને હળદરનું શાક નહીં ભાવતું.
કોઈ નહીં ભરવાની, કોઈ ભરવાની હે.
તો હે
ફૂલડિયા ફૂલડિયા મેં.
કેમ આયા હો અહીં?
તમારી કુલડી કાઢવા આયા હા.
અને કુલડીયું આપણી કુલડી હોય કાઢવાની વાત કરે.
તમારી.
ફૂલડી તો કની ન્યા કરશે, એ હમણાં જ ખબર પડી જાય.
જો ગોલકીનો.